વડોદરા શહેરના માંજલપુર અને મકરપુરાની ચોરીનો ભેદ પોલીસે ઉકેલ્યો છે પોલીસે મધ્યપ્રદેશની ચડ્ડી બન્યાનધારી ચામાચીડિયા ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા જ્યારે અન્ય ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી શોધખોળ શરૂ કરી છે પોલીસ તપાસમાં ચામાચીડિયા ગેંગની મોડસ ઓપરેન્ડી પણ સામે આવી હતી મધ્યપ્રદેશની આ ગેંગ છાયાપુરી રેલવે સ્ટેશને ઉતરી માંજલપુર વિસ્તારમાં ચોરીનો પ્લાન બનાવે છે જે માટે જુદી જુદી ટુકડીઓને જુદા જુદા કામ સોંપવામાં આવે છે પોલીસ તપાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે ગેંગ ગરમીના કેટલાક સાગરીતો દિવસ દરમિયાન ફુગાવે છે અને રાત્રે ચોરીને અંજામ આપે છે ચામાચીડિયા ગેંગની તપાસમાં વડોદરા સહિત ઉજ્જૈન અને મહાકાલ પોલીસ મથકના ગુનાઓનો ભેદ ખુલ્યો હતો તાજેતરમાં બે ત્રણ ચોરીના બનાવો માંજલપુર અને મકરપુરા ખાતે જન્મ આવ્યા હતા તેના સીસીટીવી ફૂટેજ તપાસ ચાલુ હતી અને તે દરમિયાન રાત્રિના સમયે માંજલપુરના થાના અધિકારી શ્રીની પોતાની નાઇટ હતી તે નાઇટ દરમિયાન એમને બે શંકાસ્પદ ઇસમો મળ્યા કે જેઓ સ્કૂલમાં લઈ જવાની દફતર બેગ જેવું ખભે ભરાવીને જતા હતા તેમની પૂછપરછ કરી અને બેગ ચેક કરી તો બેગમાંથી વિવિધ પ્રકારના સાધનો મળ્યા જેનો ઉપયોગ સળિયા કાપવા માટે લોક તોડવા માટે થતો હોય તથા પેપર સ્પ્રે જેવા અને અન્ય ડિસમિસ વાંદરા પકડ પાના પકડ વગેરે વસ્તુઓ ગિલોલ અને પથ્થર મળી આવ્યા ત્યારબાદ વધારે પૂછપરછ કરતા આગળ એક માણસ જઈ રહ્યો હતો અને તે પણ એ જ સાગરીતનો એમનો જ એક સાગરીત હતો અને એ ટોળકીનો ભાગ હતો તો તે રીતે આ ચડ્ડી બંધિયાન ગાધારી ગેંગ જે અત્યારે ઘણી એક્ટિવ થઈ છેલ્લા થોડા સમયથી તેને પકડવામાં આવી છે અને તે આંતરરાજ્ય જે ચામાચીડિયા ટોળકી ચામાચીડિયા ગેંગ તરીકે પણ તે પ્રચલિત છે જેમની ઉપર તેમના શરીરના છાતીના ભાગ ઉપર ચામાચીડિયાનું ટેટુ બનાવવામાં આવેલું હોય છે આ લોકોની જે મોડસ ઓપરેન્ડી છે તેમાં તેઓ છાયાપુરી સ્ટેશન પર ઉતરે છે ત્યાંથી ફાટકે ફાટકે રેલવેના પાટા સાથે ચાલતા ચાલતા માંજલપુર ગામ પાસે આવે છે અને ત્યાં દિવસ દરમિયાન ફુગ્ગા વેચવાના બાને કે કોઈ લારી ચલાવવાના બાને રેકી કરે છે અને જે બંધ મકાન મળી આવે તે મકાન પર રાત્રિના સમયે ચોરી કરવાનો પ્રયાસ કરે છે અને તાળું તોડવાનો પ્રયાસ કરે છે અને ચોરીનો સામાન લઈને અલગ અલગ ટીમો બનાવીને ચોરી કરતા હોય છે ચોરી થયા પછી આ ટીમો અલગ અલગ વિસ્તારમાં વેચાઈ જાય છે જે એક ટીમ હોય છે તેનું કામ હોય છે કે આ જે સામાન છે જે સાધન સામગ્રી છે કે જેનો ઉપયોગ કરીને ચોરી કરવામાં આવી છે તેને લઈને ભાગી જાય છે એક ટીમ હોય છે જે મુદ્દામાલ છે એને લઈને જતી રહે છે અને ત્રીજી ટીમ અલગ દિશામાં જાય છે આપણી પાસે સાધન સામગ્રીવાળી ટીમ હાથમાં આવી છે જેમાં મુખ્ય આરોપી દેવરાજ ઉર્ફે દેવાભાઈ સોલંકી અને કબીર ઉર્ફે લલ્લુ સોલંકી છે અને ત્રીજો જે છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર છે આ ત્રણ આરોપીની ધરપકડ આપણે કરવામાં આવી છે અને આ ત્રણ આરોપીના જે ઇતિહાસ ગુના ઇતિહાસ શોધવામાં આવ્યો તો માંજલપુરના ત્રણ ગુના અને મકરપુરાનો એક કેમ્પ કુલ ચાર વડોદરાના ગુના સિવાય મધ્યપ્રદેશમાં ઉજ્જૈન ખાતે નીલમગંગા ચિમનગંજ અને મહાકાલ પોલીસ સ્ટેશનમાં વિવિધ પ્રકારના ગુનાઓ છે જેની અંદર ચોરીનો ચોરી કરવાના ગુના ત્રણસો સાત એટલે કે અટેમ ટુ મર્ડર અને પોલીસ પર અસોલ્ટ કરવા જેવા ગંભીર ગુનાઓ તેમના વિરુદ્ધમાં નોંધવામાં આવેલા છે જે અન્ય એમની ટીમ જે મુદ્દામાં લઈને જે ભાગી ચૂકેલ છે અને જેને પકડવાના પ્રયાસ ચાલુ છે જે વોન્ટેડ છે તેમાં દુર્જન બાબા રાજપાલ પારધી યોગેશ સોલંકી અને બાલી પવાર જેઓ અત્યારે વોન્ટેડ છે અને જેમને પકડવા માટેની કામગીરી અત્યારે હાલમાં ચાલુ છે રાત્રીના સમયે નાઇટ ડ્યુટી દરમિયાન જે શંકાસ્પદ ઇસમ મળી આવ્યા કે જે સ્કૂલ બેગ લઈને જતા હતા તો તેમને પૂછપરછ કરવામાં આવી તેમને ઉભા રાખવામાં આવ્યા અને તેમને સ્કૂલ બેગ ચેક કરતા તેમની પાસેથી સ્કૂલ બેગમાંથી કોઈ સ્કૂલનો સામાન ન મળતા વિવિધ પ્રકારના પાના પક્કર ડિસમિસને બધું મળી આવ્યું ગિલો મળી આવી એટલે એમના પર શંકા ગઈ અને તેમને પછી પોલીસ સ્ટેશન લાવીને વધુ પૂછપરછ કરી અને એ રીતે આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે તેઓ ફુગ્ગા વેચવાના બાને અલગ અલગ સોસાયટીઓમાં અત્યારે ઘણા બધા મેળા જેવો માહોલ પણ છે વિસ્તારમાં તો ત્યાં પણ ફરતા હોય છે તો તેમના જે ફેમિલી મેમ્બર્સ હોય છે તેઓ ફુગ્ગા વેચવાના બંને સોસાયટીની વિઝિટ કરે છે અને જે બંધ મકાન મળી આવે તેની રેકી કરતા હોય છે અને રાત્રિના સમયે તેઓ ટીમ બનાવીને ત્યાં ચોરી કરવાનો પ્રયાસ કરતા હોય છે કુલ ત્રણ વ્યક્તિઓને આપણે પકડ્યા છે જેમાંથી બે માણસો દેવ દેવરાજ અને કબીર છે અને ત્રીજો છે એ માઇનોર છે એ સિવાય જે ભાગી ગયા છે એ ચાર ઇસમો છે જેમના નામ દુર્જન રાજપાલ યોગેશ અને બાલી પવાર છે અત્યાર સુધીની જે તપાસ કરી છે તે દરમિયાન ચાર ગુનાનો ભેદ ઉકેલ આવ્યો છે જેમાંથી ત્રણ ગુના માંજલપુરમાં દાખલ થયેલા છે એમાંથી બે દાખલ થયા છે ચોરી થયેલી છે અને એકમાં ચોરી કરવાનો અટેમ્પ કર્યો હતો પણ ચોરી થઈ શકી નહોતી અને મકરપુરાની એક ચોરીનો ભેદ આમાં ઉકેલ આવ્યો છે અને હજુ તેમના જે રિમાન્ડ માંગવામાં આવશે અને જરૂરથી આગળ તપાસ કરવામાં આવશે કે અન્ય કોઈ વિસ્તારમાં તેઓ ચોરીનો બનાવ બન્યો હોય તો તે બાબતે પણ તપાસ કરવામાં આવશે તેમના જે લુક છે અને જે તેમની ગેટ એનાલિસિસ જોતા સીસીટીવી સાથે તેમની તમામ વસ્તુ મેચ થાય છે અને તેના આધારે યોગ્ય પુરાવા પણ આપણે આયોગ દ્વારા ઉભા કરવામાં આવે છે છાયાપુરી એ થોડું છેવાડાનું સ્ટેશન છે એટલે મેઇન સ્ટેશન ના ઉતરતા છાયાપુરી સ્ટેશને ઉતરે છે અને રેલવેના ફાટક એકદમ ત્યાં જનરલી પોલીસ અને પબ્લિકની અવરજવર ઘણી ઓછી હોવાના કારણે ફાટકે ફાટકે અને રેલવેના પાટા સાથે ચાલતા ચાલતા તેઓ માંજલપુર સાઈડ આવે છે